Ghed બચાવને લઈને અત્યારે pravin ram મેદાને છે અને જે રીતે Ghedની પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈ અને pravin રામે ચૌદ દિવસની પદયાત્રાનું આયોજન કર્યું હતું. આ પદયાત્રા દરમિયાન તે અલગ અલગ જગ્યાએ જઈ અને તેમની તકલીફો પૂછી રહ્યા હતા લોકોને ને તેની ઉપરથી પડદો હટાવી અને તે મામલો ઉજાગર કરી રહ્યા હતા અને સરકારને પુકાર કરી રહ્યા હતા કે આ ખેડૂતોને તમે મદદ કરો. ત્યારે આ દરમિયાન pravin ram ઉપર હુમલો કરવાની કોશિશ થઈ હતી અને ત્યારે હવે હવામાન નિષ્ણાંત Paresh Goswami મેદાને આવ્યા છે અને તેમણે ભાજપ સરકાર સામે હુંકાર કર્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. આપણે જોયું હતું કે Ghed પંથકને લઈને pravin ram અત્યારે મેદાને છે અને તેમણે પદયાત્રાનું આયોજન કર્યું હતું. ત્યારે પદયાત્રા ચૌદ દિવસની હતી અને આજે અગિયારમો દિવસ છે. ત્યારે આજે તે ભાદરડી ગામ ગયા હતા અને થોડા દિવસ પહેલા તે જુનાગઢના બગસરામાં હતા અને ત્યાં એક વસ્તુ સર્જાઈ હતી જેને લઈ અને બબાલ થઈ હતી અને તે બબાલમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે pravin ram ઉપર હુમલો થયો છે અને pravin રામને પ્રોટેક્શનની માંગો પણ કરવામાં આવી હતી. ત્યારે હાલ હવે Paresh Goswami મેદાને ઉતર્યા છે અને Paresh Goswami ભાજપ સરકારને હુંકાર કરી રહ્યા છે. તેણે એવું કહ્યું છે કે જો ભાજપ સરકારમાં તાકાત હોય ને તો pravin રામને અડી બતાવે. આવા પણ નિવેદનો સામે આવ્યા છે. વધુમાં Paresh Goswamiએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળી લઈએ તેમને.
તમામ મુદ્દા લઈ અને પ્રવીણભાઈ રામ આ Ghed પંથકની અંદર ફરી રહ્યા છે તો ભાજપના પેટમાં દુખી રહ્યું છે. ભાજપની અંદર ક્યાંક ડર ફેલાયેલો છે કે પ્રવીણભાઈ રામ જે આ ગામડા ગામડા ફરી રહ્યા છે ને, તો એ જે ગામોની મુલાકાત લઈ રહ્યા છે એને કારણે અમારા જે કાળા કરતૂતો છે એ ખુલ્લા પડી જશે, અમારા ભ્રષ્ટાચારો છે એ ખુલ્લા પડી જશે. અમે જે અત્યાર સુધી કાંઈ નથી કર્યું અને આ પ્રવીણભાઈ રામ છે એ ગામડે ગામડે જેને કહી રહ્યા છે તો અમે નથી કર્યું ને એ વાત લોકોના કાન સુધી પહોંચી જશે. એટલા માટે સતત પ્રવીણભાઈ રામનો અવાજ પણ ક્યાંય દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રવીણભાઈ રામનો અત્યારે અવાજ દબાવો એટલે સીધી જ વાત છે કે Ghedનો અવાજ દબાવો, કેમ કે અત્યારે pravin રામનો અવાજ છે એ Ghedનો અવાજ છે, Ghed માટે થઈને નીકળ્યા છે. અને ત્યારે વારંવાર ભાજપ દ્વારા અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા કરી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હું આ ઓસા ગામના ચોકમાંથી કહું છું કે તમારી માએ હવાહેર ઊંટ ખાધી હોય તો એક વખત આના હાથ અડાડી દો.
મૂળિયા નો ઉખેડી નાખીએ તો કેજો, અમે પણ ગુજરાતના ખેડૂત છીએ. pravin ram એકલો નથી, એની આરે લાખો ખેડૂત છે, લાખો આગેવાનો છે. ધમકી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છો, શું બગાડ્યું છે તમારું? પ્રવીણ રામે ખાલી વાત એટલી કરી કે મારા Ghed માટે ન્યાય જોઈએ, અને જો Ghed માટે ન્યાય માગ્યો હોય અને એના ઉપર હુમલો કરવાનો પ્રયત્ન થતો હોય તો એના માટે pravin ram ઉપર હુમલો થાય એના પહેલા અમારા અનેક લોકોના માથા લેવા પડશે. એ માટે થઈને તૈયાર રહેજો. અને તમારામાં તાકાત હોય તો ખુલ્લી છાતી આવજો. હું જો તમારું હામયું કરવાનું આવું મન કહેજો.
ભાઈ ભાઈ.
એટલે આ દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે ઓસા ગામની અંદર, દરેક મિત્રોને મારી વિનંતી છે કે આજે આપણો અવાજ બનીને પ્રવીણભાઈ રામ છે એ Ghedમાં પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે દરેક મિત્રો આપણા અવાજ મજબૂત બને, આપણી વાત છે એ યોગ્ય જગ્યાએ પહોંચે અને આપને ન્યાય મળે એ માટે થઈને આપણે પ્રવીણ રામને સપોર્ટ કરવાનો છે. આજે તો સપોર્ટ કરવાનો છે, પણ આજીવન pravin ram જ્યારે જ્યારે આપણો અવાજ ઉઠાવે, જ્યારે જ્યારે ખેડૂત માટે લડે, ત્યારે આપણે એની સાથે ખંભેથી ખંભો મિલાવી અને સતત એની સાથે આપણે અડીખમ ઊભા રહેશું.
આ હતા હવામાન નિષ્ણાંત Paresh Goswami, જે પ્રવીણ રામને લઈને હાલ મેદાને છે અને પ્રવીણ રામની પ્રોટેક્શન માટે તેમણે ગુજરાત સરકાર સામે ને બીજેપી સામે લાલ આંખ કરી છે. તેમણે કહ્યું છે કે જો તમારામાં તાકાત હોય તો પ્રવીણ રામને અડી બતાવો ખાલી, આવું પણ કહ્યું છે. અને તેમણે એવું પણ કહ્યું છે કે pravin ram સાથે હવે તો ખેડૂતો પણ છે અને હવે હું પણ છું, એટલે હવે તમે અમે તમને એ બી બતાવી દઈશું કે અમે કોણ છીએ અને અમે શું કરી શકીએ છીએ. આવા પણ આકરા નિવેદનો સામે આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે હવે આ પદયાત્રાને ખાલી ચાર દિવસ જ બાકી રહ્યા છે, ત્યારે હવે આમાં શું નવા ખુલાસા થાય છે અને સરકાર હવે pravin ram સામે શું ફેસલા લેશે. આવા જ નવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.